નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે. મિત્રો, ગામડામાં એક ઠેર ઠેર જોવા મળતી વનસ્પતિ છે. એ વનસ્પતિ કફની બધી જ બીમારીમાં એક અક્ષીર અને રામબાણ દેશી દવાનું કામ કરે છે. ગામડામાં ઠેર ઠેર જોવા મળશે. તમે પાદરમાં ઘરની બહાર નીકળો ને એટલે ખાસ કરીને જે પડતર જમીન હોય કે એવી જમીન હોય ને ત્યાં ગમે ત્યાં ઉગી નીકળતી હોય અને એ વનસ્પતિનું નામ છે ભોયરીંગણી. ગામડામાં એને ભોરીંગણી કે અથવા ભોટીંગડીના નામથી પણ ઓળખવામાં આવતું હોય છે, પણ એક સર્વસામાન્ય નામ એટલે ભોયરીંગણી. આયુર્વેદની અંદર ભોયરીંગણી જે છે એની આમ તો બે જાતો દર્શાવી છે, એક મોટી ભોયરીંગણી અને એક નાની. હવે આપણે જ્યાં સર્વત્ર જોવા મળતી હોય અને સાવ સુલભ હોય, સૌથી આસાન ઠેર ઠેર જોવા મળતી હોય તો એ છે નાની ભોરીંગણી. મોટી ભોરીંગણી છે એ દુર્લભ છે, ક્યાંક જ જોવા મળે છે. જોકે એ સિવાય એક ત્રીજી પણ ભોરીંગણીનો ઉલ્લેખ છે એક પુસ્તકની અંદર, જે છે સફેદ ભોરીંગણી અથવા સફેદ ફૂલ, જેની અંદર સફેદ ફૂલ થાય છે. હવે આપણે જ્યાં ઠેર ઠેર જોવા મળે છે જે ભોરીંગણી જે સર્વસામાન્ય છે, જેની અંદર જાંબલી કલરના ફૂલ આવતા હોય છે, એની અંદર એક ગોળ ફળ થતું હોય છે. આ ફળ કાચું હોય ત્યારે લીલા રંગનું હોય, મોટું પાકી જાય ત્યારે પીળા રંગનું થાય. આ ભોરીંગણીના પાન ઉપર અને આખી ભોરીંગણી છે એની ઉપર કાંટા હોય છે અને કંટકારી તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે એમાં કાંટા વધારે હોય છે. હવે આયુર્વેદની સૌથી પાવરફુલ ઔષધિઓમાંની એક એટલે ભોરીંગણી. કફની બીમારીઓમાં ખાસ કરીને જે લોકોને વારંવાર શરદી, ખાંસી, ઉધરસ થતી હોય તો આવા લોકો માટે અનેક દવાઓ કરીને થાક્યા હોય તો ભોરીંગણીનો એક સરસ મજાનો દેશી પ્રયોગ આજે બતાવવા માટે જઈ રહ્યો છું. અત્યારની સિઝન છે, કફ છે એ પીગળી રહ્યો છે શરીરમાં, તો કફ પીગળે એટલે શરદી થાય, ઉધરસ થાય. આ સામાન્ય શરદી હોય છે, પણ આ શરદી જો લાંબો સમય રહે અને તેમાંથી ખાંસી થઈ જાય તો આ ખાંસીને મટાડવા માટે આયુર્વેદિક ઉપચારો ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. અને એવા ઉપચારોમાં મિત્રો આ જે ભોયરીંગણી છે એ ખૂબ જ ઉપયોગી છે. આમ તો ભોયરીંગણી છે એના ઘણા બધા પ્રયોગો છે અને ખાસ કફ અને શરદીમાં જ ઘણા બધા પ્રયોગો છે. જોકે પેશાબ છે એ પણ સાફ લાવે છે ભોરીંગણી, પણ કફનો એક ઉધરસ અને શરદી કફનો જે સામાન્ય પ્રયોગ છે એની વાત કરું તો એની માટે મિત્રો ભોરીંગણી, આમ તો ભોરીંગણીના બધા જ અંગો છે, એનું મૂળ છે, એના પાન છે, એનું ફળ છે, એના ફૂલ છે, આખે આખી ભોરીંગણી છે એના બધા જ અંગો છે એ કફની બીમારીમાં રામબાણ દેશી ઈલાજ તરીકે કામ આવે છે. હવે શરદી ઉધરસ માટે ભોરીંગણીના મૂળનો એક સરસ મજાનો પ્રયોગ છે. ભોરીંગણીના મૂળનો જ્યારે પ્રયોગ કરવો હોય ત્યારે આપણને ખૂબ આસાનીથી એ મળી જતી વનસ્પતિ સાવ મફતમાં, વિનામૂલ્યે, અને આપણને જે સાવ મફતમાં મળતું હોય એની આપણે કિંમત કરતા હોતા નથી. કેમ કે ભોરીંગણી છે ને એ અનેક રૂપિયાની, હજારો રૂપિયાની દવાની ગરજ સારે એવી દેશી ઔષધિ છે. આપણે ભોરીંગણીના મૂળનો પ્રયોગ કરીએ ત્યારે બને ત્યાં સુધી એ તાજી ભોરીંગણી છે ઉંબાળી અને એના મૂળનો જ પ્રયોગ કરવો, આપણને ખૂબ આસાનીથી મળી જશે. ભોરીંગણીના મૂળ છે એ ઉંબાળી અને એના મૂળના નાના નાના કટકા કરી લેવાના છે. પાતળા મૂળ હોય છે, એક ચમચી જેટલા મૂળ લેવાના, એટલે સાવ નાના નાના ટુકડા કરી એક ચમચી જેટલા ભોરીંગડીના મૂળ લેવાના છે અને અડધી ચમચી જેટલી સૂંઠનો પાવડર લેવાનો છે અને 1 ઇંચ જેટલો ગળોનો ટુકડો લેવાનો છે. ગળો જે લોકોને કફ મટતો ન હોય અથવા ઉધરસ લાંબા સમયથી મટતી ન હોય એની માટેનો દેશી ઉપચાર છે મિત્રો. ત્રણેય વસ્તુ લઈ લીધી. ત્રણેય વસ્તુને રાત્રે સૂતી વખતે એક આટલો કપ લેવાનો છે. આ ચાનો કપ છે મિત્રો. આવડો કપ હોય છે, આની અંદર એક ગ્લાસ પાણી નથી સમાતું, અડધો ગ્લાસ માંડ સમાય. આટલા કપની અંદર, આટલા કપ પાણીની અંદર આ ત્રણેય વસ્તુ નાખી, એક ચમચી જેટલા ભોરીંગણીના મૂળના કટકા, 1 ઇંચ જેટલો ગળોનો ટુકડો અને અડધી ચમચી સૂંઠનો પાવડર પાણીમાં પલાળીને રાત્રે રાખી દેવાનું. સવારે ઉઠી અને આને બરાબરનું ઉકાળવાનું. પાણી છે એ અડધું બળી જવું જોઈએ. પાણી છે ને 60થી 70% પાણીને બાળી નાખવાનું, એટલે ઉકાળવાનું. પછી પાછળ જે પાણી વધશે, 5થી 6 ચમચી જેટલું પાણી વધશે, આ પ્રવાહીની અંદર દેશી મધ ઉમેરવાનું. કેટલું? જેટલું પ્રવાહી વધ્યું હોય એટલું જ દેશી મધ ઉમેરવાનું. બરાબર મિક્સ કરીને ઢાંકીને રાખી દેવાનું. દિવસ દરમિયાન આ જેટલું પ્રવાહી હોય એક એક ચમચી 3-3 કલાકે લેતું રહેવાનું છે. ભોજન લીધાના અડધો પોણો કલાક પછી લેવાનું અથવા ભોજનની પહેલાં પણ અડધો પોણો કલાકે લઈ શકાય. આ પ્રયોગ છે મિત્રો 2થી 3 દિવસ કરો એટલે શરદી, ઉધરસ અને ખાંસી, કફવાળી ખાંસી હોય કે ગમે તેવી ઉધરસ હોય એમાં ખૂબ સારું પરિણામ આપે છે મિત્રો. ભોરીંગડી છે આપણી આજુબાજુમાં મફતમાં મળતી એવી પાવરફુલ ઔષધિ છે કે જે શરદી અને ઉધરસ માટે ખૂબ જ ટૂંકા ગાળામાં અને ઝડપી રિઝલ્ટ આપે એવી દેશી ઔષધિ છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.